ગીર સોમનાથ જિલ્લાની ઉના ચેકપોસ્ટ તોડકાંડમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડાએ ઓગણપચાસ પોલીસ કર્મચારીઓની બદલીના આદેશ આપ્યા છે, જેમાં કોડીનારના મોટાભાગના પોલીસ કર્મચારીઓ ઉના તાલુકા પોલીસ મથકમાં આપી નિમણૂક છે. જ્યારે ઉના ઉના તાલુકાના પીઆઈ તરીકે એસ એમ ઈસરાણીને સોંપાયો ચાર્જ છે. જ્યારે ઉના તાલુકાના નવા બંદર પોલીસ કર્મચારીઓ જે ફરજ બજાવતા હતા તે તે ઉના પણ અમુક પોલીસ કર્મચારીઓની હાલ બદલી કરવામાં આવી રહી છે. જ્યારે આ તોડકાંડના ઘેરા પ્રત્યાઘાતો પડતા સમગ્ર શહેર તથા તાલુકામાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. આવા દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી YouTube channel Una news subscribe કરો, શેર કરો. હવે દરેક સમાચાર આપને ઉના ન્યૂઝમાં જોવા મળશે. ગીર.